હેલો દોસ્તો, મારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે આપણું. આપણે વિઝિટ કરવા માટે જઈ રહ્યા છીએ અત્યારે નારી ચોકડી દાદન ઓટો ગેરેજ. સીએનજી ઓટોનું તમામ પ્રકારનું કામ કરે છે. આપણે ત્યાં જઈને રૂબરૂ વિઝિટ કરવી.
આપણે અત્યારે આવી ગયા છીએ દાદન ઓટોમાં.
આ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો.
આપણે ત્યાં જઈને ઓનર સાથે વાત કરશું અને વિઝિટમાં જઈને માહિતી લેશું કઈ રીતના એનો પ્રોગ્રેસ છે. ત્યાં જઈને આપણે વાત કરી. આપ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. આપણે જોઈ રહ્યા છીએ અત્યારે દાદનભાઈને. દાદનભાઈ કમ ગાડીનું કામ કરે છે. કેમ છે દાદનભાઈ તમને? મજા મજા એકદમ. હા, અત્યારે કઈ ગાડીનું કામ ચાલુ છે? બજાજ સીએનજી ઓક્સફર્ડ, બરોબર. અને આમાં આપણે રોજનું કેટલી ગાડીનું કામ કરી શકો? દસ ગાડી, બરોબર. આ બાજુમાં ભાઈ કોણ છે? આ કારીગરનું નામ શું છે આ ભાઈનું? ભદ્રેશભાઈ, આકાશભાઈ, લાલાભાઈ તમારા મિત્ર છે. કેમ છે લાલાભાઈ? મજા મજા. કેમ દાદનભાઈની સર્વિસ તમને કેમ લાગે છે? First class? કાંઈ પ્રોબ્લેમ કેવું કાંઈ? એકદમ સરસ ને? બરાબર. આ પણ ગાડીવાળા ભાઈ છે, બરાબર. આપણે જોઈ રહ્યા છો. હવે આપણે એમનું ગેરેજની વિઝિટ કરાવી દેવી. ગેરેજમાં કઈ રીતના પાના પેચાની શું છે, બરાબર, જોઈ શકો છો આપ.
अरे स्टाइल है बाबू भैया, राजू का स्टाइल।
ये बाबूराव का स्टाइल है।
આ ભંગાર છે ગાડીનો. આ
धक्का लगाएगा बे।
<laughs> ये ऑटो स्टार्ट है। ये पहला ऑटो था, उसको हेलीकॉप्टर बनाया।
અઠવાડિયામાં બે થી ત્રણ વાર આટલો ભંગાર અમને નીકળે છે. એટલે તમે જોઈ શકો છો કે આમાં કેટલું કામ કરતા હશે આ. હવે આપણે આગળ જઈને બીજી બધી ગાડીની માહિતી લેવી. હવે આપણને શેઠ તો કામ કરે છે, એટલે ભદ્રેશભાઈ આપણને આગળનું કામ કન્ટિન્યુ સમજાવશે. એટલે આપણે ભદ્રેશભાઈને લઈને સાથે જ આવી છે. હાલો, આ ગાડીનું નામ છે રાજ ચામુંડા જીજે જીરો ચાર એ વન. હવે આમાં શું પ્રોબ્લેમ હતી?
આમાં બ્રેકનો પ્રોબ્લેમ હતો.
બ્રેકનો, બરોબર.
હા, પ્લસ પછી ઓઇલ નીકળતું હતું, એ કર્યું.
હા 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 હા
અને પ્લસ ગાડીમાં બહુ રેસ વધી ગયો હતો એ,
હા, બરોબર.
બરાબર. એટલે અત્યારે તો કમ્પ્લીટ થઈ ગઈ છે.
હા હા, એકદમ બરોબર.
હા, એકદમ અત્યારે તો કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ. ઓલા ભાઈ આટો પણ મારી લીધો, બરાબર.
હા હા. હવે બીજી ગાડી આપણે ત્યાં આજના કેટલી ગાડીના કામ કરેલા છે?
આપણે બીજી ગાડી આ બાજુમાં પડી છે, એ આપણા મિત્રની જ છે, ઓલા લાલાભાઈ.
બાજુમાં છે જરા એની.
ભાઈ કરીને હતા એમની.
બરોબર.
બરાબર.
હા હા
હા, એમાંય તે ટેપિટ બેપિટ સેટ કરવા પડે, કેમ કે બંધ પડી જતી હતી.
હા, બરોબર.
બરાબર.
હા
એટલે એ કમ્પ્લીટ કર્યું.
હા હા
બરાબર. પછી એમાં ગેસ સેટિંગ આવે, એ ગેસ સેટિંગને એવું કર્યું, એટલે અત્યારે કમ્પ્લીટ ગાડી.
હા હા, બરોબર.
પછી આંટો મરાવી દીધો એ ભાઈને.
હા હા
બરાબર. એટલે ઓકે થઈ ગયું. એટલે પ્લસ પછી મૂકી ગાડી.
હા, બરોબર. અને પછી પછી બીજી ગાડી?
પણ એમાં બહુ મોટું કામ હતું.
કાંઈ વાંધો નહીં, એની વિઝિટ કરાવી દો.
હા, એ આ ગાડી બાજુમાં અમારે કૌશિકભાઈની.
બરોબર.
બરાબર. આમાં એક ચાલુ થવાનો બહુ પ્રોબ્લેમ હતો, એ એટલે વાયરિંગનો પ્રોબ્લેમ હતો.
હા હા, બરોબર
પ્લસ બીજો પ્રોબ્લેમ હતો એક ટાઈમિંગ ચેન ને એવું બધું પતી ગયું હતું, એ ડાયરેક્ટ ઉપરથી નાખી છે,
બરોબર બરાબર.
બાજુનું કોઈ વસ્તુ પડતા નથી આમાં.
હા હા,
બરાબર. એ ડાયરેક્ટ નાખી દીધી ઉપરથી અને પ્લગ પ્લગ ને એ બધું બદલી નાખ્યું, એટલે અત્યારે ગાડી ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે.
બરોબર. એક નંબરની સર્વિસ.
હા,
ગાડીવાળા ભાઈ છે તો આપણે એમને વાત વાત કરવી એમની સાથે.
ગાડીવાળા ભાઈ આ બાજુમાં જ મારી ઊભા છે. એક નંબર.
अभी मजा आएगा ना भिड़ो।
બરોબર. તમારું શું કેવું ગાડી માટે?
ગાડી માટે એક નંબર.
એક નંબર સર્વિસ, કામમાં કંઈ બેદરકારી નહીં ને?
નારી ચોકડી, કોઈ જાતની વ્યાજબી, પૈસા વ્યાજબી અને ગાડીનું કામ ક્લિયર.
વ્યાજબી એકદમ? હા હા, બરોબર. કોઈ પણ નાનો માણસ અટવા દેતા નથી, બરોબર ને?
કોઈ પણ કોઈ ઇસ્યુ નથી રહેતા. ગાડીનું કામ કરાવ્યા પછી કોઈ ઇસ્યુ નથી રહેતા.
બરોબર, કાંઈ વાંધો નહીં. બીજી ગાડીની વિઝિટ કરાવી દો.
એમને હજી કામ બાકી છે.
બાકી છે?
હા,
હું બામ કામ કરવાનું છે એમાં?
એમાં ઘણું બધું છે. એમાંય છે તમને આ ગાડીમાં અમારે હજી કામ બાકી છે.
હા, બરોબર.
આમાંય બ્રેકનું એનું કામ છે બહુ, એટલે એ બધું એ કરવાનું છે.
હા હા, આ કાલ કામ કામ છે એ કાલમાં થશે, બરોબર ને?
ના, કાલમાં નહીં, અભી હાલ હમણે આજે જ કામ કરી દેવાનું.
આજે જ કામ થઈ જશે. હજી લંચ ટાઈમ નથી, તમે જમ્યા નથી એવું થયું ને તો
હા, જમીન પછી કામ આ ગાડીનું ઉપાડીશું અમે.
કાંઈ વાંધો નહીં.
બરાબર.
હવે આપણે એનું ગેરેજનું નામ શું છે? આપણે એનું
દાદન ઓટો ગેરેજ.
દાદન ઓટો ગેરેજ.
હા,
આનું એડ્રેસ?
એડ્રેસ આપણે નારી ચોકડી, વિશાલ ટ્રેડર્સ વાળા ખાંચામાં.
હા, બરોબર.
બરાબર. આર કે પ્લાઝા.
વિશાલ ટ્રેડર્સ વાળો ખાંચો, નારી ચોકડી, બરોબર ને?
હા, આર કે પ્લાઝા શોપિંગની દુકાન છે.
બરોબર, કાંઈ વાંધો નહીં. હવે આપણે ઓનર સાથે વાત કરીને આપણે રજા લેશું અહીંથી.
હા,
હવે આપણે ઓનરને મળીએ. ઓનરને મળવા. અત્યારે ઓનરની સાથે આપણે વાતચીત કરી, આપણને મજા આવી સર્વિસમાં. હવે અહીંયા બધા જે આરો આર એમની આરો ઊભા છે, બધા ટેક્સીવાળા છે, બધા પોતપોતાની. હવે આપણે એને અહીંથી રજા લેશું, બરોબર? કેમ તમને મજા આવી વિડીયો બન્યો એનો? એકદમ કાંઈ વાંધો નહીં.
લાઈક કરો ને શેર કરો.
Okay, hello, thank you all friends.